ઉમરગામની બામણપૂજા ચેકપોસ્ટ ઉપર કારને ડિટેઇન ન કરવા બદલ લાંચ માંગવા મામલે ત્રણ વર્ષ બાદ ACB પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. વલસાડના ઉમરગામ તાલુકાની બામણપૂજા ચેકપોસ્ટ ઉપર અલગ અલગ પોલીસ જવાનોને વાહન ચેકિંગની ફરજ સોંપવામાં આવતી હોય છે. સત્તાવીસ જુલાઈ બે હજાર એકવીસના રોજ એક કાર ચાલક બામણપૂજા ચેકપોસ્ટ ઉપરથી પસાર થઈ રહ્યો હતો. પોલીસ કોન્સ્ટેબલે કાર ચાલકની કાર અટકાવવા જણાવતા છતાં કાર લઈ જતો રહ્યો હતો. તે કાર ચાલકને પોલીસ જવાને અટકાવી રૂપિયા વીસ હજારની લાંચની માંગણી કરી હતી. તે કેસમાં કાર ચાલકે એસીબીમાં ફરિયાદ કરી હતી. વલસાડ એસીબીની ટીમે ઝીણવટભરી તપાસ અને તે તપાસ કર્યા બાદ આરોપી વિરુદ્ધ રજૂ કરેલા પુરાવાઓ સાચા સાબિત થતા વલસાડ ACB પોલીસ મથકે ત્રણ વર્ષ બાદ ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. રૂપિયા વીસ હજારની લાંચની માંગણી પોલીસ જવાને કરી હતી અને રકઝકના અંતે દયાનંદ આનંદભાઈ ગામિત સાથે રૂપિયા દસ હજાર તો આપવા જ પડશે તેમ જણાવી લાંચની માંગણી કરી હતી. જેથી ફરિયાદીએ તેના મિત્ર સાથે ચર્ચા કરી હતી, જેમાં ગાડી ચાલક કોન્સ્ટેબલને લાંચ આપવા માંગતો ન હોવાથી એસીબીમાં ફરિયાદ કરવા જણાવ્યું હતું. વલસાડ એસીબીમાં ફરિયાદ કરી હતી. ગાડી ચાલકે એસીબીની ટીમને કોન્સ્ટેબલ સાથે થયેલી વાતચીતનું રેકોર્ડિંગ સહિતના પુરાવાઓ રજૂ કર્યા હતા. ત્યારબાદ ગાડી ચાલકે એસીબીની ટીમના માર્ગદર્શન હેઠળ લાંચનું છટકું ગોઠવ્યું. આરોપીને એસીબીના છટકા અંગે શંકા થતા દયાનંદ આનંદભાઈ ગામિત ગાડી ચાલક પાસેથી લાંચની રકમ સ્વીકારી ન હતી. વલસાડ એસીબીની ટીમ પાસે રજૂ કરેલા પુરાવાઓની ખરાઈ કરવામાં આવી હતી. સાથે એસીબીની ટીમે પ્રાથમિક તપાસ હાથ ધરી હતી. વલસાડ એસીબીની ટીમની તપાસ દરમિયાન મેળવેલા પુરાવાઓ ઉપરથી સમર્થન મળ્યું હતું. આમ આરોપીએ દયાનંદ આનંદભાઈ ગામિતે પોતાના રાજ્ય સેવક તરીકેના હોદ્દાનો દુરુપયોગ કરી ગેરવર્તણૂક આચરી લાંચની માંગણીનો ગુનો કર્યા બાદ તે બાબત અંગે ત્રણ વર્ષ બાદ છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ વલસાડ ACB પોલીસ મથકે લાંચની માંગણી કરવા બદલ દયાનંદ આનંદભાઈ ગામિત વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.